મીના એનું નામ. જોવામાં ખૂબ દેખાવડી હતી. બધા એને મિની કહીને બોલાવે. જે જોવે તે મીનાના મમ્મી વિમળાબેનને કહે જ, આ તમારી મિની રૂપાળી ખૂબ છે. વિમળાબેન અને રમેશભાઈને ત્રણ સંતાનો. બે દીકરી અને એક દીકરો. આ મીના એમની વચલી દીકરી. મોટી આશા મીનાથી 4 વરસ મોટી અને સૌથી નાનો દીકરો સોનુ મીનાથી 2 વરસ નાનો. મીના એના દાદી કરતાં દાદાજીને બહુ વહાલી. વિમળાબેનને પહેલા સંતાનમાં દીકરી હતી એટલે આશાના જન્મ પછી દાદી તો દીકરાની રાહ જ જોઈને બેઠા હતા. બધા સગા સંબંધીઓને તથા આડોશ પાડોશમાં પણ કહેતા ફરતા કે આ વખતે વહુને ભગવાન દીકરો આપે તો હારું, નકામી દીકરીઓની હાર કરવી. દાદાજીને દાદીની આ વાત ન ગમતી. તેઓ તરત ટોકે કે હવે એ જૂનવાણી વિચાર મગજમાંથી કાઢી નાખવા જોઈએ. થોડી તો જમાના પ્રમાણે જીવતા શીખ. દાદી તો શું, વિમળાબહેને જ્યારે જાણ્યું કે તે ફરીથી મા બનવાના છે તો એ પોતે પણ દીકરાની જ રાહમાં હતા. જ્યારે રમેશભાઈને ઝાઝો કશો ફરક નહોતો. જથ્થાબંધ કાપડની દુકાનમાંથી એમને આવી બાબતો માટે બહુ ટાઈમ જ મળતો નહીં. હા, એક દીકરો હોય તો સારું એવું મનોમન ક્યારેક ઈચ્છતા ખરા, પણ કહેવાય છે ને કે દીકરો દીકરી એ તો ભગવાનના હાથમાં હોય છે, એમાં ક્યાં કોઈનું ચાલે છે? અને અંતે મીનાનો જન્મ થયો. આ જોઈને દાદી એકદમ હતાશ થઈ ગયા અને વિમળાબેન પણ ઉમળકાથી મીનાના જન્મને વધાવી ન શક્યા. હા, દાદાજી બહુ ખુશ થયા હતા કે એક તંદુરસ્ત અને રૂપાળી પરી એમના ઘરે અવતરી હતી. લાડ, પ્યાર અને ખુશી પહેલાંથી જ મોટી દીકરી આશાને ભાગે આવી ગયેલા એટલે જન્મના બાળોતિયાથી લઈને નાની નાની બધી જ ચીજવસ્તુઓ આશાના વખતની જ વાપરવામાં આવતી. તેના 2 વરસ બાદ પુત્ર સોનુનો જન્મ થયો. તો નાનકડી મીનાને થતા થોડા ઘણા લાડ પણ ઓછા થઈ ગયા. અણસમજુ વયે તો મીનાને કશી ખબર ન પડી, પરંતુ જ્યારે થોડી સમજ આવી તો તે અનેકવાર વધારાની વ્યક્તિ તરીકે પોતાની જાતને અનુભવતી અને કેટલીય વાર દાદીના મોઢે સાંભળતી કે મને તો આશાના જન્મ બાદ દીકરાની આસ હતી તો એને બદલે આ બલા પધારી. પાડોશમાં રહેતા કાકી એક વખત મીનાના મમ્મીને કહેતા હતા કે આશા પછી તરત સોનુ હોત તો તારે બબ્બે દીકરીની જવાબદારી ન હોત. ધીમે ધીમે સમય સરકતો રહ્યો. અને મીનાને પોતાને લાગેલું અણખપનું આંચળું સતત ખટકતું રહ્યું. કોઈ વાર તહેવાર કે પ્રસંગ હોય અને મીના નવી ચીજની ઈચ્છા કરે તો મમ્મી તરત કહેતી, અરે આશાનો ડ્રેસ તદ્દન નવો જ છે, પહેરી લેવાય, અમથા પૈસા વેડફવા. હદ તો મીનાને ત્યારે લાગી કે તેને સંગીતનો ખૂબ શોખ હોવા છતાં દીદીની બુક્સ અને ચોપડીઓ વપરાય એ હેતુથી ફરજિયાત કોમર્સ કોલેજમાં એડમિશન અપાવ્યું. તે દિવસે કોલેજથી આવીને તો જોયું કે મમ્મી પપ્પા સાથે કંઈક વાતો કરતી હતી.
પપ્પા કહેતા હતા કે આ મોંઘવારી તો દિન પ્રતિદિન વધતી જ જાય છે. આ સાત જણાનું પૂરું કરવું અઘરું છે. વળી ત્રણ બાળકોના ભણતર અને એના પ્રસંગો પતાવવા મુશ્કેલ છે. મમ્મીએ કહ્યું, અરે ત્યારે ક્યાં આ હોસ્પિટલવાળા માન્યા? હું અને બા ગયા જ હતા ને? છોકરો કે છોકરી જોઈ આપે. નહીં તો આ બબ્બે દીકરીની જવાબદારી ન હોત. મીના એટલી તો ઉંમરમાં કાચી ન હતી કે આવી વાત સમજમાં ન આવે. એને થયું કે જો તે દિવસે ડૉક્ટરે ભ્રૂણ પરીક્ષણ કરી આપ્યું હોત તો આજે હું જન્મી જ ન હોત. શરીરને ચીરતી સારડીથી છિન્નભિન્ન થઈ હું સ્રવી ગઈ હોત. આમ પણ આ સતત અવગણનાની ફરતી સારડી પણ ક્યાં ઓછી પીડાદાયક છે? પછી તો સમય ધીરે ધીરે સરતો રહ્યો. સારો કે ખરાબ, બસ રેતીની માફક હાથમાંથી સરકી જ જાય છે. કદી આપે ખુશી મબલખ, કદી આજીવન ઉઝરડા આપી જાય. યુવાન વયે પહોંચેલી આશાને યોગ્ય મૂરતિયા સાથે ખૂબ ધામધૂમથી પરણાવી. 2 વરસ તો આનંદથી પસાર થઈ ગયા. પણ એક દિવસ આશાના સસરાનો ફોન આવ્યો. રમેશભાઈએ ફોન ઊંચકીને કહ્યું, હલો. પછી જે વાત સાંભળી તે તો કલ્પના બહારની વાત હતી. આશા સ્કૂટી લઈને બહાર નીકળી હતી ત્યાં જ ચાર રસ્તા પાસે એક્સિડન્ટ થતાં તેને હોસ્પિટલમાં એડમિટ કરી હતી. લોહી ખૂબ વહી જતાં અત્યારે આઈસીયુમાં છે. વિમળા રમેશભાઈને ચીસ પાડી, અરે શું થયું તમને કહેતા વિમળાબેન રૂમમાં આવ્યા. આશાને એક્સિડન્ટ થયો છે, હોસ્પિટલમાં છે કહેતા તે સોફા પર બેસી ગયા. ફરીથી ફોનની ઘંટડી વાગી. ફોનની એક એક ઘંટડીએ રમેશભાઈને હતપ્રભ બનાવી દીધા. વિમળાબેન બાજુમાં જ હતા. શું થયું છે? અરે કહો તો ખરા, કેમ આમ અવાચક થઈ ગયા છો? ફરી કોનો ફોન હતો? વિમળાબેને પ્રશ્નોની ઝડી વરસાવી દીધી. વેવાઈનો. આટલું બોલતા રમેશભાઈ સોફા પર ફસડાઈ પડ્યા. શું થયું અને શું ન થયુંની શંકા કુશંકામાં વિમળાબેન પતિ સામે હજુ પ્રશ્નાર્થ નજરે ઊભા હતા. અવાજ સાંભળીને અંદરના ઓરડામાંથી રમેશભાઈના બા-બાપુજી બહાર આવ્યા. એમનો પણ એ જ પ્રશ્ન હતો કે થયું છે શું? રમેશભાઈ મહામહેનતે ઊભા થયા અને એટલું જ બોલી શક્યા, આશા આપણને છોડીને પરલોક સિધાવી ગઈ. ઓહ! એકસાથે ઘરના બધા સભ્યો પર જાણે વજ્રાઘાત થયો. હે ભગવાન, આ તેં શું કર્યું? અમારા કયા અપરાધની સજા કરી? કહેતા દાદા-દાદીએ સહુને બાથમાં લીધા. દુ:ખનું ઓસડ દહાડા એમ સમય એના સમય મુજબ સરતો રહ્યો. આ સમયમાં મીનાએ ખૂબ સમજદારી બતાવી મા-બાપને સાચવી લીધા. ભણતરની સાથે સાથે ઘરમાં બધાનું ધ્યાન રાખી પરિસ્થિતિ સંભાળી લીધી. તેને થતું કે ખેર હું ભલે મા-બાપની વચલી દીકરી છું પણ મારે તો આ એક જ મા-બાપ છે.
પણ આજે કોલેજથી આવી તો મીનાએ જોયું કે ઘરમાં કોઈ મહેમાન આવ્યા છે. અંદર આવીને જોતાં જ થયું, અરે, આ તો જીજાજી અને એના મા-બાપ સાથે આવ્યા છે. ધીમા પગલે ઘરની અંદર આવીને મીના બધાને જય શ્રી કૃષ્ણ કહીને પોતાના રૂમમાં ચાલી ગઈ. પલંગ ઉપર બેસીને વિચારવા લાગી કે આજે અચાનક કેમ આ લોકો આવ્યા હશે? પોતાની દીદીના અવસાનને 6 મહિના થઈ ગયા હતા. મા રૂમમાં આવી, "મીના, આ લોકો 10 વાગ્યાના આવ્યા છે. હમણાં જ જમવાનું પતાવ્યું. તું અને સોનુ જમી લો, પછી વિગતે વાત કરું." એમ કહીને મા ચાલી ગઈ. દાદા દાદી પણ એ જ રૂમમાં બેઠા હતા અને એ લોકો સાથે વાતો કરતા હતા. સોનુ સાથે જમતા જમતા મીના વિચારે ચડી અને તેને આશાની યાદ આવી ગઈ. દીદી તો એકાએક ચાલી ગઈ. 3 વર્ષ પહેલાં કેટલા ધામધૂમથી દીદીના લગ્ન થયા હતા. મેં જમી લીધું. સોનુના અવાજથી ચોંકી મીનાએ જેમ તેમ જમવાનું પૂરું કર્યું. ડાઇનિંગ ટેબલ સાફ કરતાં મીનાને આવજો જજોના અવાજો સંભળાયા. તેને થયું કે આ લોકો શું કામ આવ્યા હશે? હજુ તો પોતાના રૂમમાં આવી ત્યાં જ માનો અવાજ સંભળાયો, "મીના, ડ્રોઈંગ રૂમમાં આવજે તું." ખબર નહીં પણ મીનાનું હૃદય કશી આશંકાથી ગભરાઈ ગયું. "હા મા, બોલો શું કામ છે?" કહીને દાદા પાસે ઊભી રહી. દાદાએ હાથ પકડી પ્રેમથી કહ્યું, "મારી પાસે બેસ બેટા." મીના બેસી ગઈ. માએ ધીમેથી કહ્યું, "જો મીના, આજે જમાઈ એમના મા-બાપ સાથે આવ્યા હતા અને અગાઉ એમણે ફોન ઉપર પણ વાત કરી હતી, તો તારા પપ્પાએ રૂબરૂ જ આવીને વાત કરવાનું કહ્યું. એ લોકોની ઈચ્છા છે કે આશાની જગ્યાએ તું વહુ બનીને એ ઘરે જાય તો આપણો સંબંધ પણ જળવાઈ રહે. મને અને તારા પપ્પાને તો કંઈ વાંધો નથી, પણ દાદાજી કહે છે કે એકવાર મીનાને પૂછો, પણ અમને થયું કે તું અમારું વેણ કદી ન ઉથાપે. અને દાદી પણ એમ જ કહે છે કે આશાને આપણે ઢગલો કરિયાવર આપ્યો છે એ આપણી જ દીકરી મીના વાપરે તો વધુ સારું." મીના એકટક માને જોતી રહી, પછી એક જ શબ્દ બોલી, "ના." અને પોતાના રૂમમાં જતી રહી. આજે મીનાને ચીસો પાડીને રડવાની ઈચ્છા થઈ ગઈ કે અરે, હું પણ એક જીવંત વ્યક્તિ છું. હું ફક્ત તમારી વચલી દીકરી નથી. મારે પણ મારા સ્વતંત્ર વિચારો છે. મારા પણ મનમાં ઘણા અરમાન છે. આખી જિંદગી દીદીની વપરાયેલી ચીજવસ્તુઓ મને આપવામાં આવી છે અને મેં ગમે ન ગમે છતાં સ્વીકારી હતી, પણ હવે બસ. દીદીને આપેલા કરિયાવરને વાપરવા માટે હું એ ઘરમાં નહીં જાઉં. મન મક્કમ કરીને મીના ડ્રોઈંગ રૂમમાં આવી અને કહ્યું, "દાદાજી, તમે એ લોકોને ના કહી દેજો. હવે હું દીદીની ઉતરેલી કોઈ પણ ચીજ વાપરવા નથી માંગતી અને આમ પણ હવે હું વચલી દીકરી નથી." મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને બીજી વાર્તા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.